નેક્સ્ટ ક્વેશ્ચન છે માંડવીથી ઇમ્તિયાઝભાઈ પૂછે છે, આપણા ખેતરમાં આવવા જવાનો રસ્તો કયા ખેતરમાંથી છે, એટલે કે ક્યાંથી છે, તે માહિતી કેવી રીતે મેળવવી?
જાહેર રસ્તા હોય, પબ્લિક રોડ હોય, ગ્રામ્ય રોડ હોય કે કેનલ રોડ હોય કે કોઈ પણ રોડ હોય તો ડીએલઆરના નકશામાં, જિલ્લા નિરીક્ષણના નકશામાં એની નોંધ હોય અને એના નકશામાં એ રસ્તો દર્શાવ્યો હોય. પરંતુ લેન્ડ રેવન્યુ કોડ પ્રમાણે જો કોઈ ખેતરમાં જવાનો રસ્તો ન હોય તો રસ્તાથી ખેતર સુધી જે વચ્ચે ખેતર આવતા હોય તેના શેઢા માર્ગથી ગાળા વાટ વાટે એ ખેતરમાં જઈ શકાય અને એ શોર્ટેસ્ટ રૂટ હોય તે પ્રમાણે મામલતદારને અરજી કરી અને એવો રૂટથી ગાળાવાટનો હક જેને જે ખેતરને રસ્તો ન હોય તેવો મામલતદારથી અરજી કરી અને મેળવી શકાય છે અને તે ખેતરના શેઢાવાટથી અને ગાળાવાટ જેટલો રસ્તો ખેતીના કામ માટે, ખેતીના ઉપયોગ માટે આ લાગુ જમીનને પ્રાપ્ત થઈ શકે.